સ્વાહા બળબંધો.
ભાત ખાઈ ગયો મીંદડો એમ. અમે છે ને આ નવીન એવું 2-3 વર્ષથી ભાભી રાખડી બાંધવાનું, બેન બેહાડીને બાંધવાના. વાહ ભાઈ, તમારા લખીમાં આવી ગયા છે ને ભાઈને રાખડી બાંધવા. ભાઈ આડી ઘટશે 5000 રૂપિયા. હાલો ભાઈ, આપણા રોડી ઉપર રાખડી બાંધ્યા હોય. આ નવો ટ્રેન્ડ આવ્યો, ભાઈ નહીં બાંધવાની, ભાભી નહીં બાંધવાની. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. આજે છે ભાઈ રક્ષાબંધન, તો બધી જે મારી બહેનો ભાઈ વીડિયો જોતી હોય ને જે મને ભાઈ માનતી હોય ને તો બધાને હે ને હેપી રક્ષાબંધન. ને અત્યારે અમારા કોમલબેન છે ને એ રાખડી બાંધવા તો આવી ગયા. કાલ બ્રહ્મદીના સોનલબેન છે ને એ રાખડી બાંધીને હોય જ એને ઉતાવળ હતી, કેમ કે નણંદ અહીંયા ટૂંકમાં દીકરો આવ્યો ને એટલે એ એને જવાનું થયું ને.
યા જો હું એ
એ આ કામ કર્યું મીરા?
આ જો તો હાવ જાહે ને.
આય આય આય, જો ફોઈને એ બાંધી માં જો બેઠા વાસભાઈ ને જો ધ્રુવિકા ભાઈ, મારા ફોઈને છોકરા ને છોકરો. હાલો રાખડી બાંધો.
આ જો ને આને કે
આ છોકરા જો. હાલો તો ભાઈ રાખડી બાંધવાની છે તો બ્લોગ બનાવ, બાકી બંધ કરી દે.
આવી જા.
હાલ પેલા સંજયનો વારો છે મોટા. તું હું બાંધ, તું બાંધ. એવું છે. હાલો તો ભાઈ, હાલો ફોન પકડ. હાલો હું એકલો છે ભાઈ, સિંગલ વ્યક્તિ એમ.
હા.
કાલે ભાત ખાઈ ગયો મીંદડો એમ. ભાત ખાઈ ગયો.
સોનલ રાખડી છે પછી.
સોનલ રાખડી બાંધે, સોનલબેનની રાખડી છે ને સોનલબેન બાંધે.
બરાબર છે.
આમાં ખિસ્સો નથી, રૂપિયાનું ખિસ્સો બાકી લખી નાખજે ને.
મામા આઈ છે ખિસ્સો. નહીં, આ ફોન આ આપી દે તો આઈ છે.
ઓલો ફોન લઈ જાય, વાંધો નહીં. આઈફોન હમણાં ટ્રેન્ડ હાલે ને, બેનો ને આઈફોન પેલું કરવાનું.
મને મોકલો તો ખબર.
ગિફ્ટ આપવાનું. આ મામાને એવો ભાણે જ રાખડી બાંધવા આવી. એ કટપ્પા
હા, જોયું મમ્મી સાલો ગયો.
જયો.
હવે પેલા આ છોટાડ દે મામાને.
કટપ્પા. એ કટપ્પા, કટપ્પા.
મામાને છોટાડ દે.
ચોખા હોટાડે એ.
ઉભો રહી ગયો. જો છોટાડ દે. મામાને મામાને દુખના લે, બે હાથ મૂક મામા ઉપર.
અહીં મોટું શું કર્યું છે કટપ્પા?
એ
કટપ્પા એ કિસકાણી.
આવ્યો આવ્યો મારો દીકરો.
હાલો મારા રાધુકભાઈ ને ભાઈ રાખડી બાંધવાની છે.
સાંદો કર દો પેલા ભાઈની.
ચિંકી બેન.
સાંદો કર દે.
એ ધ્યાન લોકોને તો મજા આવે ને.
કર દે. ભાઈને સાંદો કર દે અસલો ગોળ ગોળ. એ હાલ હાલ હમણાં અત્યારે ભાઈ છે.
ઈ એટલે ઝીંકી બેન સાંદલો ન કોઈ, પછી આ મોટી બેન પાસે કરે. વાહ ભાઈ વાહ. એ એ ફૂટા ફટાક તો ફૂટે હો.
પછી
અમે છે ને આ નવીન એવું 2-3 વર્ષથી ભાભી રાખડી બાંધવાનું, બેન બેહાડીને બાંધવાના. વાહ.
હે? હા.
એમ કરીને તું માર લેજો.
હા, એમ કરીને કહી દીધું જો. તમે બાઈને જવા દીધી એમ કહીને કહી દીધું. હા ભાઈ, હા ભાઈ, ભાઈ જુનવાણી બાયું છે ને ઈ જામ એમ કરીને સંભળાવી દીધું. એવો કટપ્પા આવ્યો.
ચાંદલો કરવા દે.
કટપ્પાને બાહુબલી કો ક્યું મારા કે તો. હાલો ભાઈ, રાખડી બંધાઈ ગઈ. રૂપિયા કાઢ્યા અમે હાલ.
150 રૂપિયા.
150 રૂપિયા દઈ દે, બીજું કામ. 150 રૂપિયા. કમલ બંધાઈ જાય આજની તારીખ.
હા, બંધ થઈ ગઈ. પછી આ નળ યાર આડા.
એવું છે, સરસ. હાલો ભાઈ, રાખડી બંધાઈ ગઈ છે. અમે છે ને ભાઈ, હા, 500 રૂપિયા આપે એમાં તો લે દેખાડે. 500 રૂપિયા શું થયું? સા 50 વીઘાનો માલિક 500 રૂપિયા આપે લે. મેં કેમ બાકી 5000 રૂપિયા આપ્યા. હાલો ભાઈ, આપણા રોડી ઉપર રાખડી બાંધ્યા હોય. આ નવો ટ્રેન્ડ આવ્યો, ભાઈની બાંધવાની, ભાભીની બાંધવાની. હાલો ફોટા પાડી દઈ.
થોડી સેલ વસ્તી.
સેલવાસી રાખડી બાંધવા આવ્યા.
રાખડી બાંધવા આવી ભાઈ, પ્લેનમાં આવી આ તો જાય.
પ્લેનમાં એમ કે. હા, મંત્ર મંત્ર તો કંઈક બોલો, મંત્ર તો કંઈક બોલો.
રાખડી તો જો, રાખડી તો જો, રાખડી તો તું જો એક લઈ લે યાર.
હા, એ બધી રાખડી.
મારા ભાઈ જેવી તે રાખડી હોય ભાઈ.
હું રાખડી જબરી. આ ભાભીને ક્યાં નબળી
સાણવાળી થઈ જાય.
સણવારી થઈ ગઈ,
હા, રાણવાળી થઈ ગયા ને એટલે.
નબળી બાંધી. આ કોઈ તો પેંડાનું બોક્સ ભરીને આવ્યા.
તો કઈ ઘટે ને તો ખરા આખું ખોખું.
હવે ખવડાવો. હમ પેડો ખાઈ લે પેલા.
ઓહો, એટલા એટલા ભાઈ ભાઈ, કોકડી ભરાઈ જાય.
હા
લે આખો, લે આખો આખો ખવડાવવો પડે.
હવે તો આખો ખવડાવવો પડે.
લે લે લે.
વાહ વાહ, મોજે મોજ. ભાઈ તમારા લખીમાં આવી ગયા છે ને ભાઈને રાખડી બાંધવા.
તો
ભાઈ આડી ઘટશે 5000 રૂપિયા.
હા, એ તો પેલા.
હા, એ 5000 રૂપિયા થાય મારી ભાઈ. એ તો આવી એથી તો થઈ જાય. હા, ખાલી ખાલી કરીએ ભાઈ, પૈસા કઈ ભૂખા હોય કાં મામા?
અરે ના, પૈસાની વાત
આ તો વરામાં એકવાર હોય તો ખાલી, આ તો મનોરંજન. હેડે હેડે મમ્મી ક્યાંક તો હાવ લોક મારી દે ની.
જાણું પડે. ભગવાન હાજા નીરો રાખે ને 360 દી મારા ભાઈ ની વાળ વાકો ન થાય.
હું તમે કાંઈ નહીં, 360 નાવે પડવા દે મહિને એમ કે નાવે પડશે એટલે સુખી જ રહે બધે. ભાઈ મામા અહીંયા રાખડી બાંધી લીધી, પણ નારળી જોવો તમે ફાલામાં.
હા કે કપૂરિયા છે ભાઈ. વાહ, આમાં રોપ હારો છો, કઈ ઘટે નહીં. મહેનત સારી કરતા લાગે છે બાપો દીકરો બે. આ દીકરો બહુ મહેનત કરે છે. હાલો નારિયેરીમાં છે ને આટો મારી લઈએ, જોઈએ છે ને કેવીક નારિયેરી છે. મસ્ત મજાનું નાહી લીધું છે મામાના ઘરેથી આવીને. અને કોમલબેન સોનલબેન તો ટૂંકમાં આગલા દિવસ હોઈ ગયા. તો કોમલબેનને ભાઈ રાખડી બાંધીને હમણાં છે ને થોડીક વાર પછી હોઈ ગયા. એ પછી તમે વાડીએ દવા છાંટી ભાઈ, બધું કામ કર્યું, નાહીને એકદમ આટા ફેરા કરીને વાળ બાળની સેટ કરાવતા આવીએ ભાઈ. વાતાવરણ કંઈક આવું છે તો વરસાદ થઈ જાય ને તો મેર પડીએ. ને આપણે ગાડી જો કહું સમકે આ સાઈડ જો આ સાઈડ છે તો હેઠે અહીંયા સેજ કલર કરી ગઈ છે, તો આમ વળકાઈ નહીં ટૂંકમાં કે કલર કરી ગઈ છે, ક્લેમ કરાવ્યો તો ના ના આમ તો ભાઈ મસ્ત મજાના નાહી લીધા. અને અમારે હિનોબેન જો વેકેશન ખુલવાની છે ને લેસન કરે જો બેઠા બેઠા કરે. ભાઈ ભાઈ સરસ છોકરાઓ ભણો આગળ વધો અમારી જેમ. અમે બધા આઈપીએસ બની ગયા ભણી ભણીને. બીજા દિવસનું ભાઈ સવાર થઈ ગયું છે અને સવાર સવારના પોરમાં એનું વાતાવરણ જો વરસાદ જેવું થઈ ગયો ભાઈ. આવી જાય ને તો મેળ પડી ગયો ભાઈ. બાકી મારે બીજી વાડી બે ત્રણ વાડી પાણી મારવા જવું જોઈએ, થોડા ધોડ થવું જોઈએ. હવે આપણા ટ્રેક્ટર છે ને સાઈડમાં મૂકી દઈએ, કેમ કે ગાડી મારે લઈ જવાની છે એ જગ્યા ઉપર. એક મિત્રને છે ને ભાઈ સગાઈ છે, સગાઈનો વ્લોગ તમને આના પછી જોવા મળશે કે નહીં છે ને સગાઈ તમે જોઈ લેજો, ખાસ મિત્રને. તો બધું સાઈડમાં કેવી લે ભાઈ, અમે ધૂળ જોઉં છું. કાલ કાપો માર્યો છે જો, આમાં એવી છે જો. હાલો તો છે ને આ બધી છે ને સાઈડમાં મૂકતા હોય આપણા છોકરાનું જેમ, નાના છોકરાનું જેમ રમવાના સાધનો. આપણે ઝીંકા જ છે, મોટા નથી. હાલો તો ભાઈ છે ને આ બ્લોગને અહીંયા પૂર્ણ કરી દઈએ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. અને ખાસ હગાઈનો બ્લોગ આવશે, જોવાનું ભૂલતા નહીં. તો બધાને બાય.